આવી રહ્યા છે. thai girl કાંડમાં એક ડોક્ટર સસ્પેન્ડ થયો છે. જી હા, ઓર્થો ડોક્ટર ઋત્વિક દરજીને સસ્પેન્ડ કરવામાં આવ્યો. એમબીબીએસના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા હતો ડોક્ટર ઋત્વિક દરજી. ડોક્ટર ઋત્વિક દરજી વિરુદ્ધ ખાતાકીય તપાસ પણ કરવામાં આવશે. આપને જણાવી દઈએ, સુરતની સ્મીમેર હોસ્પિટલમાંથી આ thai girl કાંડ સામે આવ્યો હતો.
जी सर,
राजेंद्र जोशी।
जी सर, क्या घटना बनी थी, क्या निर्णय लिया गया है,
आ, कमेटी का जो भी डिसीजन बना है, जो तपास कमेटी ने काम किया है, उसके जो तारण थे वो आगे दे दिए हैं पटेल सर के यहाँ पे वो जमा कर दिए हैं। वो शायद फाइल जो है वो आगे जाएगी, आ, उस पर कितने साल के लिए या क्या करना है वो डिसीजन बाद में होगा, लेकिन स्मीमर से उसको अभी से ही निकाल दिया है। वो जब तक कमेटी का अहवाल नहीं आता है और वो बताती है तब तक वो सस्पेंडेड ही रहेगा।
सर, किस तरीके से पूरी वारदात हुई थी और क्या मामला सामने आया?
आ, सर वो तो कमेटी ने जो देखा है उनके तारण में वो होगा सर। उसके
घटना क्या बनी थी, आक्षेप क्या था?
आक्षेप तो वही जो आप लोग सभी जानते हैं वही वाला है कि वो कोई लड़की लेके आया था और उनमें कुछ हुआ होगा तो वो लड़की पुलिस तक पहुंची और वही वाला, उसमें कोई बहुत ये नहीं था। लेकिन जो भी उन्होंने किया वो कमेटी के पास है, कमेटी वाले उसमें ये कर सकते हैं। मैं तो उसमें था नहीं कमेटी में, तो ये बोल नहीं सकता।
सर, सस्पेंड निर्णय क्या लिया है, किसको सस्पेंड किया गया है और क्या है वो?
जो ऋत्विक दर्जी करके जो स्टूडेंट था उसको सस्पेंड किया गया है और उसका जो फाइल है आगे भेजा है तपास कमेटी के पास, जो खाता की तपास कमेटी उसके पास भेजा है, उसके हिसाब से डिसीजन होगा। Yes, thank you. Thank you.
જવા દે ને, થઈ ગયા.
વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, thai girl કાંડ જે પૂરો સામે આવ્યો હતો, જો કે હવે એક ડોક્ટરને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે, તપાસમાં શું કંઈ સામે આવી રહ્યું છે?
જી બિલકુલથી સુરતના સ્મીમેર હોસ્પિટલમાં જે રેસિડેન્ટ જે તબીબ છે તેના દ્વારા thai girl હોસ્ટેલમાં બોલાવવામાં આવી હતી. જો કે thai girl અને જે રેસિડેન્ટ જે તબીબ છે ઋત્વિક, તેના વચ્ચે કોઈક વાતને લઈને ઝઘડો થયો હતો અને વાત વરાછા પોલીસ મથક સુધી પહોંચી હતી. જો કે જે તે સમયે ત્યાં સમાધાન કરી લેવામાં આવ્યું હતું. જો કે મીડિયામાં અહેવાલ આવ્યા બાદ જે તંત્ર છે તે તંત્ર જાગ્યું હતું અને સમગ્ર ઘટનાને લઈને ગંભીરતાથી લીધી હતી અને તપાસ કમિટી બનાવી હતી. તપાસ કમિટી દ્વારા જે ઓરલી જે રિપોર્ટ છે તે કમિશનરને આપવામાં આવ્યો હતો. જોકે જે તે સમયે કમિશનરે તમામ જે કમિટીના જે સભ્યો છે તેમને ખંખેરવામાં આવ્યા હતા અને લેખિતમાં જે રિપોર્ટ છે તે રિપોર્ટ સબમિટ કરવા માટે કહ્યું હતું. ત્યારે આજે જે અધિકારીઓ છે તે કમિશનરને એક રિપોર્ટ લેખિતમાં આપ્યો છે, જેમાં જે ઋત્વિજ ડોક્ટર જે છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમના વિરુદ્ધ ખાતાકીય તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. જો ખાતાકીય તપાસમાં ઋત્વિજનો કોઈ પણ પ્રકારની બેદરકારી હશે તો તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. વડોદરાના કરજણમાં વિદેશ મોકલવાને બહાને કબૂતરબાજીની ફરિયાદ થઈ છે. કરજણ નગરમાં.